નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. શહેરમાં હત્યાની ઘટનાનો રાફડો ફાટ્યો હોય તેમ દરરોજ એક કિસ્સો સામે આવી રહ્યો છે, ત્યારે વધુ એક ઘટના સામે આવી છે કાગડાપીઠ વિસ્તારમાં કે જ્યાં એક વ્યક્તિ તેના અંગે બાતમી આપ્યાની સંખ્યા રાખીને ત્યારે મિત્રો હુમલો કરી એક વ્યક્તિનું મોત નિપજાવેલ છે, તો એક વ્યક્તિ ઘાયલ છે. તો આ બનાવ બન્યો ત્યારે રાયપુર અને કાગડાપીઠ પોલીસ હદમાં આવેલા ન્યૂ ક્લોથ માર્કેટ ગેટ ચાર પાસે જોગણી માતાના મંદિર નજીક અલ્પેશ તેના મિત્ર મહેશ સાથે ત્યાં વિસ્તારમાં હતો અને ત્યારે કેટલાક શખ્સો આવ્યા અને તેને મારવા લાગ્યા. કયા ટોળા પણ એકઠા થયા હતા. આ ઘટનામાં મહેશ ઠાકોર ઘાયલ થયા તો અલ્પેશ ઠાકોરને વધુ ઈજા થતા મોત નીપજ્યું હતું. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ઘટના અંગે વધુ જાણવા માટે વીટીવી જ્યારે ઘાયલ મહેશ ઠાકોર પાસે પહોંચ્યું તો સામે આવ્યું કે ઘટનામાં હુમલો કરનારમાં જિગ્નેશ શર્મા હતો, જે મુખ્ય હતો, જેની સાથે વિશાલ ચુનારા, વિરાજ યુનારા અને ઉપબિલ્લો એટલે વિકી ચુનારા હતો, જે જિગ્નેશ દારૂનું ત્યારે સ્ટેશન ચલાવતો હોવાની માહિતી મહેશે આપી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.